જી નમસ્કાર મિત્રો, જો તમારું બાળક પણ માટી ખાય છે, પેન ખાય છે અથવા તો છોક ખાવાની આદત છે અને આ આદત તમારું બાળક નથી છોડતું, તેના કારણે તેના શરીરમાં ઘણી પ્રકારની તકલીફો થાય છે, તો તેના માટે એક ગજબનો નુસ્ખો બતાવું છું. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા માતા પિતાનો મને વારંવાર મેસેજ આવતો હોય છે કે બાળક છે તે માટી ખાય છે અને આ આદત નથી છોડતું, પેન ખાય છે, ચોક ખાય છે, તેના કારણે તેને ભૂખ નથી લાગતી, પેટમાં કીડા થાય છે અને આવી અસંખ્ય પ્રકારની બીમારીઓ તેને નાની ઉંમરમાં જ થવા લાગે છે અને તેને આગળ જતા ઘણી બધી મુશ્કેલી પણ પડી શકે છે. તો તેના માટેની કોઈ પણ પ્રકારની મેડિસિનો અથવા તમે જો ઇન્જેક્શનો બાળકને દેતા હોય તો આજથી જ બંધ કરી દો. એક ગજબનો નુસ્ખો બતાવું છું, જે નુસ્ખાથી તમારું બાળક છે તે માટી ખાતું હોય, પેન ખાતું હોય કે ચોક ખાવાની આદત હોય તે હંમેશા માટે છોડી દેશે, પણ કોઈ પણ દવા ઇન્જેક્શન વગર. જ્યાં દોસ્તો ગજબનો નુસ્ખો છે, વિડીયોને મેક્સિમમ બધાને શેર કરજો, બધા માતા પિતા સુધી આ વીડિયો પહોંચવો જોઈએ. શું કરવાનું છે? ચારથી પાંચ તમારે લવિંગ લેવાના છે, તેને અડધા ગ્લાસ પાણીમાં તમારે ઉકાળવાના છે. પાણી ઉકળી જાય પછી તેને ગાળી લેવાનું છે અને ઠંડુ પડવા દેવાનું છે. રોજ રાતના સૂતા પહેલા બે ચમચી લવિંગનું પાણી તમારા તમારા બાળકને પીવડાવવાનું છે. જો બાળક એકલું લવિંગનું પાણી નથી પીતું તો તેમાં તમે મધ ઉમેરીને બાળકને પીવડાવી શકો છો. થોડા જ દિવસોમાં જો તમારા બાળકમાં રિઝલ્ટ મળવા લાગશે, તમારું બાળક છે તે માટી ખાવાનું બંધ કરી દેશે, પેન ખાવાનું બંધ કરી દેશે, શોક ખાવાનું બંધ કરી દેશે. કોઈ પણ પ્રકારના તમારે પાવડરો અથવા તો તમે ટેબ્લેટો લેતા હોય, અમુક પ્રકારના ઇન્જેક્શનો આપતા હોય, અઠવાડિયામાં કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારા બાળકને પીવડાવવાની જરૂર નથી. આ ગજબનો નુસ્ખો છે અને સો ટકા કામ આપે છે. જ્યાં દોસ્તો સાવ સિમ્પલ ઘરેલું નુસ્ખો છે. કરવાનું શું છે? ચારથી પાંચ લવિંગ લેવાના છે, તેને તમારે અડધા ગ્લાસ પાણીમાં ઉકાળવાના છે. તે પાણી ફૂલ ઉકળી જાય પછી તેને તમારે ગાળી લેવાનું છે અને ઠંડુ પડવા દેવાનું છે. રોજ રાતના સૂતા પહેલા તમારા બાળકને બે ચમચી લવિંગનું પાણી પીવડાવવાનું છે. જો બાળક લવિંગનું પાણી એકલું પી લે તો તેમાં મધ એડ નથી કરવાનું, મધ તમારે ઉમેરવાનું નથી. પણ જો બાળક લવિંગનું પાણી એકલું નથી પીતું તો તેમાં તમે તમારે મધ થોડું મિક્સ કરી અને બાળકને પીવડાવી દેવાનું છે. થોડા જ દિવસોમાં તમારું બાળક છે તે આ ખરાબ આદત હંમેશા માટે છોડી દેશે અને તમારે ક્યારેય કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ તમારા બાળકને પીવડાવવાની જરૂર નહીં પડે. ગજબનો નુસ્ખો છે અને સો ટકા અસરકારક છે. એટલે વિડીયોને મેક્સિમમ બધાને શેર કરો, બધા માતા પિતા સુધી આ વીડિયો પહોંચવો જોઈએ. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.